સો હેલો ગાઈસ, તો ફાઇનલી આપણા નવા બ્લોગના અંદર તમારા લોકોનું સ્વાગત છે. તો આજે આપણે અત્યારે આવી ગયા છે, અત્યારે જ બ્લોગ ચાલુ કર્યો છે કેમ કે સવારનો ટાઈમ નહીં મળ્યો અને અત્યારે બ્લોગ ચાલુ કર્યો તો આપણા રવિભાઈ ને પછી ધ્રુમિલભાઈ ને બધા મળી ગયા. રવિભાઈ,
હાય હાય હાય, અમારા ધ્રુમિલભાઈ કશું કહે છે તમને?
શું કહો છો ધ્રુમિલભાઈ?
જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
તમારે કપડાં લેવા આવેલા?
હા, એ કપડા લેવા આવેલા, પર આપણે ફેશન યુઝમાં જવું પડશે એવું છે.
બરાબર છે. હા, આપણા પાર્થુભાઈ છે ફેશન વેશમાં
આપણા પૈસા નહીં એટલે હું મારો
એટલા માટે. તો આજે છે દિવાળી અને આપણે ફટાકડાને એમ ફોડવાના. તો ફટાકડાને એમ તો લાયા તમે? ફટાકડા લાયા?
આપણે પેલા રોનીભાઈની દુકાન પર જવાનું ફટાકડા લેવા.
જય દિવાળી, જય દિવાળી.
આઝાદમાંથી એમ. જય દિવાળી. બગીચામાં જવાનું કે છે પાર્થુભાઈ, તો આપણે બગીચામાં જઈએ છે અને પછી લગભગ હવે આપણે અત્યારે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે તો હવે બહુ મોટો બનશે એવું લાગે છે રાતનો ને એમ બધું મિક્સ કરીને.
કોઈ છોકરીને દેખવા પણ નહીં આવે અંદર. હા,
સવારનો બનાવતો તો એનાથી બી બહુ મોટો થઈ જતો. ચલો આપણે તઈ જઈને હવે કઈ આગળ જઈએ છે, ત્યાં આગળ જઈને મળીએ. ચલો રવિભાઈ મળીએ, બાય.
હા, બાય બાય. આપણે ચશ્મા લઈ જઈએ તમારા, બરાબર?
ચશ્મા બેસતા વર્ષ પછી લઈ જાઓ યાર તમે.
હમ અમારે રેબનવાળા ભાઈ લઈ જાય એટલે
એ તો બધું અમારે તો બધું ગાયબ જ થતું રહે, તમને ખબર નહીં.
એ ગરીબ એના પૈસા થોડા નખાઈ દેજો ને અકાઉન્ટમાં.
હા હા, તો ચલો ગાઈસ આપણે હવે આગળ જઈને મળીએ. કઈ જઈએ છે કઈ નહીં એ તો ખબર નહીં. આ મારો ભાઈ છે. કેવું છે દાદા? સો ગાઈસ, તો ફાઇનલી અત્યારે બધા આવી ગયા છે આપણા રોનિતભાઈની દુકાને. સંજયભાઈ રાણાની ફટાકડાની સ્ટોલ છે, એના મામા છે, અહીંયા આવી ગયા છે. હવે ફટાકડા બટાકડા તો રાતે રોનિતભાઈ જ લઈને આવશે.
ફેમસ થઈ જશે તમારી દુકાન.
અને આપણા ધ્રુમિલભાઈ, તમને જેમ ખબર જ છે. તો આપણા ઇન્દિરાની અંદર આટલી બધી ફટાકડાના સ્ટોલ લાગે છે, પેલા કોઈ જગ્યાએ ઘરાકી દેખાતી જ નહીં, દિવાળી જેવું લાગતું જ નહીં માહોલ. ખબર નહીં કઈ અહીંયા ગાડી ઘરાકી નહીં દેખાતી ને રાતે ફટાકડા એટલા બધા ફૂટે છે, કઈથી લાવે છે બધા?
મેલો લ્યા.
સો ગાઈસ, તમે વિચારો ખાલી, અમેઝિંગ કરો માઇન્ડના અંદર કે તમે ફટાકડાની દુકાનોમાં ઘરાકી દેખાતી નહીં અને એટલા બધા ફટાકડા ફૂટે છે કઈથી?
હા, એકદમ આમ એકદમ જેવું એન્ટર કરો એકદમ હોમની લાઈન એકદમ હોમ.
એટલે આજુબાજુના ગામડામાં બધી ફેક્ટરીઓ અને ફેક્ટરીઓ થઈ ગઈ છે, એના લીધે ઘરાકી ડાઉન પડી ગઈ છે.
તારી તારી બાજુ મોઢું રાખું.
બિચારાઓનો માલ બહુ બધો પડી રહ્યો છે અહીંયા આગળ.
કયું છે સીડી? એ કયું છે?
હવે હું ખબર હું કરશે હું નહીં, પછી હવાઈ જાય છે માલ.
ઈ ફાઈવ.
તો ચલો હવે આપણે જઈએ છીએ હવે ફ્રેન્ડની દુકાને, ત્યાં ગાડી જઈને મળીએ.
હમ જો તારા બાજુ મોઢું ઊભા છું. પેલું મસ્ત ગયેલું.
કેવું બંકિમભાઈ, પેલું મસ્ત ગયેલું? ફટાકડા ફોડીએ ચલો. તો ચંદનભાઈ ડ્રોન હરગાવે બસ એમ મીકો
હા, પકડ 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 પકડ.
પકડજે કાવો. એ હરકી ગયું, અલે હરકી ગયું.
હા, પાર્થુભાઈ અખતરા કરે છે. આપણા ચંદનભાઈ શું હળગાવે છે? મિસાઈલ હળગાવે છે.
ચાલો, તારી વિડીયો ઉતારી.
જય દિવાળી, જય દિવાળી. એ ફૂટશે હમણાં.
એટલે અંદર ફાટી જતી હોય ને.
કઈ નાખું તો
પેલી અંદર રાખ ને. બુદ્ધિ છે એના બી બુદ્ધિ નહીં, એકદમ ઓછી બુદ્ધિ છે.
અમને ઉછાળે છે. એ આયો નીચે, એ નીચે.
કુશાલ.
મારી પાર્થુભાઈ, કેવો અહેસાસ થાય છે હાથમાં મિર્ચી બોમ્બ ફૂટ્યા પછી? ઓ પાર્થુભાઈ, ઓ પાર્થુભાઈ, કેવો મિર્ચી? જય જય અંબે. દેખો તમે ગાઈસ, હાથમાં મિર્ચી બોમ્બ ફૂટ્યો બરાબર. સો ગાઈસ, તો ફાઇનલી અત્યારે રાતના વાગી ગયા છે બાર અને આ રોનિતભાઈ અખતરા કરે છે. તો રોનિતભાઈ અખતરા કરે છે, પાર્થુભાઈ ઘેર જાય છે. ખુશાલભાઈ, ધ્રુમિલભાઈ, જય અંબે. તો ચલો આપણે લોકો હવે જઈએ છીએ ઘરે. તો અને આપણા દુબઈથી આવ્યા છે કૃપેશભાઈ. હું કહો છો કૃપેશભાઈ, હું ચાલે? અને આ દેખો તમે, માલ છે આપણા જો ડિક્કીના અંદર. હવે કાલ માટે રાખ્યો છે, હવે ખબર નહીં હું કરે કાલે. તો ચલો ગાઈસ, હવે આપણા કૃપેશભાઈ આવ્યા છે, તો કૃપેશભાઈ જોડે થોડી વાર બેસીએ, કલાક દોઢ કલાક જેવું હજુ બેસવું પડશે, પછી જઈએ ઘરે. તો ચલો આપણો આજનો વ્લોગ અહીંયા ગાડી પૂરો કરીએ છીએ. તો મળીએ નવા વ્લોગના અંદર. કાલે પડતર દિવસ છે ને પરમ દિવસ બેસતું વર્ષ છે. તો આપણો આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચલો મળીએ જલ્દીથી નવા વ્લોગના અંદર. જય શ્રી રામ, જય માતાજી.